હોલસેલમાં જ.
હા, હોલસેલમાં જ 200 રૂપિયા.
આની શું પ્રાઇસ છે ભાઈ?
આ બટકા આ 200 રૂપિયા, 40 રૂપિયાનો.
200 રૂપિયાના. શું હોય ભાઈ દુકાન એડ્રેસ?
દુકાનનું એડ્રેસ છે Shivshakti season store, town hall સામે, ગોંડલ.
હા હા, ગોંડલ.
ફ્રી આવે નાની.
આની શું પ્રાઇસ છે?
1500.
હોલસેલમાં ડિટેલ?
હોલસેલ.
રિટેલ બે એક જ ભાઈ.
હોલસેલમાં.
બે એક જ.
ડિટેલમાં શું હોય?
800 રૂપિયા.
તો હેલો ભાઈ, તો કેમ છો તમે બધા? I hope કે ભાઈ તમે બધા મજામાં છો. તો ફાઇનલ જે ભાઈ આપણે ગોંડલનો ભાઈ વ્લોગ લઈને આવી ગયા ભાઈ પતંગો. તો આ વ્લોગમાં હું તમને ભાઈ પતંગો બતાડી. આ રસ્તો હે ભાઈ આપણા જો ચોકડી પાસેથી આવી છે ભાઈ પેલી દુકાન આ ભાઈની. ભાઈ શું હે ભાઈ દુકાનનું નામ શું હે?
શિવશક્તિ સીઝન સ્ટોર.
હા, આપણે બધી પાસે અવેલેબલ હે ને પતંગો?
બધી અવેલેબલ છે ભાઈ.
કેટલા લગીન પતંગો છે આપણી પાસે?
10થી માંડીને 100 રૂપિયા, 150 રૂપિયા સુધીની પતંગ છે આપણે.
માંજામાં શું હોય?
માંજામાં બધી છે, સુરતી છે, શિવમ છે.
એમાં કેટલા પ્રાઇસ લગીન છે?
ભાવ રેગ્યુલર જ છે, એમાં કઈ બીજું કઈ ભાવમાં વધારો નથી ભાઈ.
તો આપણે સબસ્ક્રાઈબ અમને કાંઈ બતાવી દો.
સસ્તામાં બતાવો ભાઈ, ઓલી 100 વાળી AK-47 બતાવો, 150 વાળી શિવમ બતાવો, નવતાર બતાવો.
આ શું હોય?
શિવમ.
શિવમાં આ કેટલા તાર આવે?
150 રૂપિયા.
150.
તાર કેટલા આવે?
છ તાર આવે, છ તાર, છ તાર.
9 તાર. 6 તાર.
કેટલા હજાર મારે?
પછી તો આમાં ઓલી આપણી પાયેલી, આપણો પાયેલો દોરો બતાવો. આ ભાઈનો બીજો અમારો પાયેલો.
અમારો ભાઈલો.
આ પોતાનો હોય તમારો ભાઈલો.
હા, અમારો પોતાનો પાયેલો દોરો.
આમાં કેટલા હજાર વાળા આવે?
હે,
1000 વાળા આવે, 2000 આવે,
હજાર વાળા આવે.
1000, 2000, 5000,
5000.
એની શું પ્રાઇસ રાખી?
આના 350 રૂપિયા.
350.
એટલે હોલસેલમાં છે કે ડિટેલ ભાવ હોય?
હોલસેલમાં ભાવે, રિટેલમાં દઈ છીએ ભાઈ.
ડિટેલમાં ને તો વાંધો નહીં.
રિટેલનું છે પણ હોલસેલના ભાવે દઈ છીએ અમે.
હવે શું હોય બીજે નવીનમાં?
નવીનમાં બધી પતંગો છે, બાજ છે,
વાત છે.
બાજ ક્યાં હે?
હારી બાજ છે.
આ બાજનું આનું શું પ્રાઇસ છે?
બીજી ઓલી પતંગ બતાવી 140 રૂપિયા.
140. આપણે ભાઈ પતંગો જોઈ લેવી.
ઓલી બતાવો, આ 100 રૂપિયા. ઓલી મટકા બતાવો,
આની આ કેટલી સાઈઝ છે?
100ની 5.
100 રૂપિયાની 5.
100ની 5.
હાલો,
પછી બીજી
હા, વળી હજી એક આઈટમ બે બતાવું તમને.
બધી અવેલેબલ હે ને પતંગો?
બધી પતંગ અવેલેબલ લ્યો ભાઈ, મોટી.
ના, પ્રિન્ટો અલગ અલગ મળી જાય ને આપણે પાસે?
હાલો, 60 રૂપિયામાં હોલસેલના ભાવે રિટેલ.
પ્રિન્ટ અલગ અલગ મળી જાય ને?
હે, આ બધી મળી જાય.
પ્રિન્ટ
આ 2024ની હેપી ન્યુ યર 100 રૂપિયા, એટલે 200 રૂપિયા છે આના.
આનું શું ભાઈ પંજાનું પ્રાઇસ છે? 100 રૂપિયા, 200 રૂપિયા. હોલસેલમાં?
હોલસેલ જ.
હોલસેલમાં જ.
હા, હોલસેલમાં જ 200 રૂપિયા.
આની શું પ્રાઇસ છે ભાઈ?
આ બટકા આ 200 રૂપિયા, 40 રૂપિયાનો સિંગલ પીસ જોતો સિંગલ પીસે મળે.
200 રૂપિયાના. એટલે સિંગલ કેટલાનું?
સિંગલ 40 રૂપિયાના.
40નું સિંગલ. બીજું કાંઈ છે નવીનમાં?
અરે ઓટોમેટિક ફિરકી બતાવો ભાઈ, ચાલુ કરી.
અંદર આવતો રહો.
આવતા રહ્યો, આવતા રહ્યો.
તો આ ભાઈ ઓટોમેટિક ફિરકી, આની શું ભાઈ પ્રાઇસ છે આપણી આગળ?
1500.
1500 રૂપિયા. ચાલુ કરજો.
આમાં કઈ ફાસ્ટ ધીમું આવે કે ન આવે?
ફાસ્ટ ફરા બેટરી આવે નાની.
આની શું પ્રાઇસ છે?
1500 હોલસેલ.
હોલસેલમાં ડિટેલ?
રિટેલ બે એક જ ભાવ.
હોલસેલમાં.
બે એક જ.
ડિટેલમાં શું હોય?
800 રૂપિયા રિટેલમાં.
1200 રૂપિયા. હા,
રિટેલમાં 1500 રૂપિયા, હોલસેલમાં 1200 રૂપિયા.
1500 ઠેક, હોલસેલમાં 1200 રૂપિયા. બીજું શું આપણા નવીનમાં?
બાકી બધા આવા બાજ છે હજી મોટી સાઈઝના, 300, 350
તે કીધો 500, 550.
બધા આવી ગયા.
આમાં અલગ અલગ પ્રિન્ટો મળી જાય. આ કેટલા વાળી છે?
60 વાળી
આ છે 60 વાળી, 80 વાળી, 70 વાળી,
બધી અવેલેબલ છે આપણી પાસે.
બધી અવેલેબલ.
બધી અવેલેબલ. આ 70 વાળી
80 રૂપિયા.
આની શું પ્રાઇસ છે?
70 રૂપિયા.
70 રૂપિયા.
હલો,
આ મોટી 80 રૂપિયા.
મોટે મોટી 80 રૂપિયા વાળી. આમાં અલગ અલગ પ્રિન્ટ મળી જાય ને?
હવ બધી 80 રૂપિયા હોલસેલ ભાવ, રિટેલ ભાવ 100 રૂપિયા.
આ કેટલા વાળી? હા, આ 100 રૂપિયા હોલસેલ ડિટેલ.
રિટેલ 80 રૂપિયા હોલસેલના.
ડિટેલ. હવે બીજું શું હોય નવીનમાં? કાંઈ એક નવી હે ફિરકી બિરકી? માંજામાં નવું હે કાંઈ?
શિવમ બ્લેક એન્ડ વ્હાઈટ
આ કેટલા હજાર વારે?
9 તાર
9 તાર.
Black and white Shivam original.
કેમ ઓરિજિનલ? આ કેટલા હજાર વારે? કેટલા હજાર વારે?
આ છે 1000 વાર, 9 તાર, 450 રૂપિયા.
9 તો 450 રૂપિયા. બીજો કાંઈ હે નવીનમાં? હા ભાઈ, ફિરકી છે ઓટોમેટિક.
બીજું આ કિંગ ફાઈટર
હા, એનો શું પ્રાઇસ છે?
250 રૂપિયા.
250 રૂપિયા ભાઈ કિંગના. આ કેટલા હજાર વારે? કેટલા હજાર વારે?
આ હવે 1000 વાર.
હા, 1000 વાર છે. દોરો ગજબનો છો. હા, કેટલા હજાર વારે?
હા, 1000 વાર, 1000 વાર.
કેટલા હજાર વારે? 1000 વાર. શું પ્રાઇસ રાખી આની?
આની છે 250 રૂપિયા રિટેલ ભાવ.
250 રૂપિયા. કેટલા હજાર તારે? કેટલા મીટર આવે?
આ છે 9 મીટર.
900 મીટર. આ બીજું કાંઈ છે નવીનમાં?
બીજું ઘાસમાં આવે.
આમાં અલગ અલગ પ્રિન્ટ મળી જાય ને 2024માં
હા, કલર આવે એમાં આર્ય કલર.
આપણે અલગ અલગ ભાઈ પ્રિન્ટ મળી જાય. પ્રિન્ટો 4-5 છે ને, 10 15 5 પ્રિન્ટો મળી જાય.
પાંચ.
આ એક પ્રિન્ટ, આ બીજી પ્રિન્ટ, આ ત્રીજી પ્રિન્ટ અને આ ચોથી, 4-5 પ્રિન્ટો આપણી પાસે અવેલેબલ છે ભાઈ. આમાં અલગ અલગ હે ને પ્રિન્ટ, બધીમાં ભાઈ અલગ અલગ અવેલેબલ છે ભાઈ પ્રિન્ટ.
હા, એમાંય અલગ અલગ છે બધામાં.
હજી માલ ભરોસે શું ભાઈ?
હા ભાઈ, હજી ચાલુ કરી છે. આમાં બધી નવી આઈટમો છે દોરા પતંગમાં.
ચાલુ જ કર્યું. પ્રિન્ટ ગજબની છો ભાઈ.
આ બધે શું રેટ છે?
100 રૂપિયા.
100 રૂપિયા. ગજબની પ્રિન્ટ હો આ ભાઈ. ભાઈ માસે મળી ગયા.
માંસ બધા
આની શું પ્રાઇસ છે માંસની?
40 રૂપિયા, 35 રૂપિયા.
40, 35 જેવો માંસ એવા પૈસા.
35 રૂપિયામાં હોલસેલમાં.
હોલસેલમાં 35, ડિટેલમાં
40.
40માં દઈએ, 35માં દઈ દેવાનું. આપણે હોલસેલ જેવું જ રિટેલમાં ચાલુ કરી દીધું.
એમ ને હોલસેલમાં જ છે ભાઈ, ડિટેલમાં.
આવી નાની પેટર્નનું ડેકોરેશનની પતંગો 10 રૂપિયાની એક.
આનો શું ભાવ હોય? 10ની એક.
30, 50, 60, 130.
આ 130,
આ મોટું, સૌથી મોટું રહ્યું 150
130,
120,
રૂપિયા.
120, 150 રૂપિયા,
150 રૂપિયા સૌથી મોટી.
કિંગ ફાઇટર 200 રૂપિયા.
200 રૂપિયા.
હા, રિટેલ હોલસેલ જી લ્યો 200 રૂપિયા.
બધું એક જ ને રિટેલ એને બહુ હોલસેલમાં આપણા આપણા હોલસેલના ભાવ જ આપણે બધી
હા, તો એ જ ભાવ હોલસેલના ભાવે જ હું આપણે મૂકી દીધું ભાઈ. હોલસેલ જ કરી નાખ્યું છે. હોલસેલના ભાવે રિટેલમાં વેચવા મૂક્યું.
ત્યાં પંખાવાળી ફિરકી,
વેચી નાખવું ભાઈ.
પંખાવાળી ટોપી
પંખાવાળી ફિરકી
ટોપી.
100 રૂપિયા.
એ કેટલા? એ 100 રૂપિયા. પ્રિન્ટો આપણી પાસે બધી અવેલેબલ કાગળની.